આયા પાટે તો આજ તમે જોયું તા ગામડું જામેલું હતું. તો આવું કેમ થાય તમને સમજાવું. ગઈ વખત શોર્ટ થયો હતી તો શોર્ટ ન થયો અને એ ભૂલ ન ખાસો વિચારે કે આટલા ભૂંગરા પડ્યા ભેગા ભેગા ખાઈ જવું, કારણ કે તો દાદા રસ્તે આવતા રહ્યા ને જો આપણે ફોલોવર મિત્ર ભેગા થઈ ગયા તો હાલો આપણે મળી લઈ. તો આ રહ્યા જોઈ લો. કુંવર ગામથી પછી આયા કી વાંધો નહીં. હાલો આપણે આ પાટા મેં અડધું ખાણ કાલ થયું હતું તો આખું પતાવી દઈએ. ફાઇનલી આપણે ત્રણેય ખાના મેં આજ પાછું જો ખારવણ ફેરવી નાખ્યું. આજ 2 દિન ચાલુ હતું, 2 દિન આજ પતી ગયું ખાર. સરકારે જો રોડ બનાવી દીધો, આપણે સુધારો થયો. ધોકા આપણે હાથમાં લઈ લીધા. તો આપણે ગારો નતો ને આપણે ખાઈ નથી કરાવે એટલે આપણે જો આ ગારો હે ને આપણે કોદાળીને ખોદવાનો રહેશે. જો હવે હે ને એના પર પાણી છાંટવાનું, પછી આપણે લેપન થાય છે. તો રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? પાછો આવતો રહ્યો પાડોશીને પાટે જોઈ લો. અને હવે હે ને આપણે આ સોલર ચાલુ કરવાનો. તમને જ ખબર છે આપણે બહુ સેવા ભાઈ માણસો બધાને હે ને પાડોશીને બધાની આપણી સેવા કરી. આપણે પહેલા સમજી ગયા, બહુ કહેવા ન હોય બહુ હે મારી તારીફ હું બહુ કરતો જ નહીં.
તું ચૂપ રે બાબા, તું ચૂપ રે.
તો હાલો અહીંયા સોલર ઊંચા કરવાના, સોલર ઊંચા કરી નાખીને અને ભાઈની મોટર ચાલુ કરી નાખી. તો ઓલી વખતે આપણે શોર્ટ થયા ત્યાં ને એ મિસ્ટેક આવું ના કરવાની. તો એકચ્યુઅલી હું ફરીને આપણા પાટે આવતો રહીને હું કરવાનું છે આપણા પાટાનું કામ, કારણ કે આવું બીજાની કેટલી સેવા કરશું, આપણે કરવું જોઈશે ને કામ આપણા પાટે. તો વિચારે કે આટલા ભૂંગરા પડ્યા ભેગા ભેગા ખાઈ જવું, કારણ કે ચાર નહીં પડ્યા પડ્યા શું કરવા આવી જાય છે, એને કરતાં ખાઈ જાઓ. તો આપણને એક ફોલોવર મિત્ર છે ને આપણે પુલે આવીએ અહીં વાસડા દાદાને, તો આપણે એમને મળતા આવી, તો જલ્દી જલ્દી જતા આવી, કામ ઘડીક મૂકી દઈએ અને એમને મળતા આવી. ફોન આવ્યો તો મારા કોલ આવ્યો તો આપણે નંબર આપેલો હતો, તો હાલો એમને મળતા આવી. તો દાદા રસ્તે આવતા રહ્યા ને જો આપણે ફોલોવર મિત્ર ભેગા થઈ ગયા તો હાલો આપણે મળી લઈ. તો આ રહ્યા જોઈ લો. કયું ગામ તમારું?
અમે અત્યારે તો હળવદ નોકરી છે, બાકી છે ભાવનગરના, પણ હળવદ નોકરી કરીએ.
તો ભાઈ રામ રામ કરી નાખી લો ભાઈ. રામ રામ ભાઈ.
રામ રામ સીતારામ.
આપણે એ ભાઈ છે ને આપણે એ ભાઈ મૂકીને આવ્યા, આપણે બીજા ભાઈ મળી ગયા. કયું ગામ તમારું? કુંવર ગામથી ભાઈ આયા. કી સાઈડ? આ સાઈડ ને આપણે ધંગર સાઈડ. કોઈ જ વાત નહીં. જો આ ભાઈને આપણા વ્લોગમાં લઈ લઈ અને હવે જવાનું આપણે પછી આપણે પાટે, તમને ખબર હે ને જી. તો દાદાને માર્ગે ને આપણે દર્શન કરીને પાટે આટો મારવા આવ્યા હતા. તો આપણે પાટે ને બધું એમને દેખાડી દીધું, પણ અત્યારે હજી આપણે હજી મીઠું પાટો ભરાણો નહીં એટલે હજી થતું નહીં. પણ ફરીથી એકવાર આટો મારવા આવશો ને તો ફરીથી એકવાર આટો મારવા આવશે.
આ બધું જે તમે બતાવ્યું અમને વિડીયોમાં, જે બતાવ્યું એ અમને રિયલમાં જોયું છે, જોઈને અમને બહુ મજા આવી. તો હવે અમે જઈએ, બરોબર મહેશભાઈ?
હાલો કોઈ જ વાંધો નહીં ભાઈ, હાલો.
હા હા.
તો મહેમાન જે આપણે હતા જે ફોલોવર એમને હે ને આપણે મૂકતા આવ્યા વાછરા દાદા રસ્તે, તો અહીંથી આપણે એ વહી જશે ઘર બાજુ. તો હવે આપણે ને કે આપણે મોટર જે ચાલુ કરવાનું આપણે ચાલુ કરી નાખી. તો હજી એક વિડીયો એડિટિંગ કરવાનો તો વિડીયો એડિટિંગ કરી નાખી. તો મોટરનો અવાજ જાજો આવતો હશે. કટ. ફરીથી પાછા આપણા પાટા આવતા રહ્યા ને જોઈ લો, આ પાટા મેં આપણે ત્રણેય ત્રણ પાટા મેં જ આપણે ખારવણ મૂક્યું. જો આ પાછળ આ પાટા દેખાય તમને જે ભાઈ, તો આમાં આપણે ખારવણ મૂકી દીધું છે. ઓલા પાટા મેં આજ ખારવણ મૂક્યું છે. આ ત્રણેય ત્રણ પાટા મેં આજ ખારવણ મૂકી દીધું. બધા પાટામાં જ ખારવણ ને પાછું રોડ આવશે હવે ફરી. તો હવે પાણી છે ને આપણે અડધો થોડોક બાકી રહી ગયો, થોડો તમને પાછળ દેખાય એટલો જ બાકી રહી ગયો છે.
બાકી આખું ખારણ તો આપણે ફેરવી નાખ્યું. જો કેવું થઈ ગયું, ખાર ખાર થઈ ગયું ને આખું. જો તમને કેવું દેખાય, એવું લાગે. ઓ બીજા દિવસ આવતા રહીને હમણાં પડી જાય શરૂઆતમાં જ, હજી શરૂઆત નથી ને આપણે પડી જવાનું થોડું છે. ઓ દેન થઈ ગયું, કોઈ વાંધો નહીં. હાલો આપણે આ પાટામાં અડધું ખારણ કાલ થયું હતું તો આખું પતાવી દઈએ છે ને. થોડું ઘણું જો આપણે લેન હે ને બદલવાની છે, તો લેન જલ્દી બદલી નાખી અને આપણે આપણા કામે લાગી જઈએ. સવાર સવારમાં જ આપણે ને કેટલું કામ કરી નાખ્યું બધું છે ને. તો આ તો હાલત ખરાબ થઈ જાય, લુગડા બુગડા હે ને ખારવાળા કરી નાખ્યા હતા. એક જગ્યાએ લેન ફૂટી ગઈ હતી આપણી ફેફસીજી, તો રિપેર કરી નાખી અને થોડું ખાર મૂકી દીધું. અને હાથ બગડેલા બગડેલા હતા ને એટલે ને આપણે વિડીયો નતો ઉતારી શકતા. તો હવે હે ને ફિર સે આ ગઈ હમ પાછા આપણે પાટે આવતા રહીને આપણે હે ને ત્રણ ત્રણ ખાનામાં જ નહીં, બે ખાનામાં ખારવાનું ચાલુ છે, ત્રીજા ખાનામાં ખારવાનું ચાલુ કરવાનું છે આપણે લેન પાથરવાની.
ઘર ભેગું થાને ભાઈ.
પણ એ પહેલાં હે ને આ સાઈડ જે ખારવાનું ચાલુ છે ને એ જો આટલે પહોંચ્યું છે, લેન હે ને ચેક કરવાની આપણે કેટલે બરાબર હાલ્યું જાય ને, પાણી બરાબર જ હાલ્યું જાય છે, વાંધો ના આવતો. ખરાબ બપોરે આપણે હે ને જમી લીધું અને હવે હે ને પાછા આપણે ત્રણેય ખાનામાં ખારણ ફરી ગયું, એક ખાનામાં થોડું ઘણું બાકી હતું તો આપણે હે ને એ ફેરવી નાખીને હવે બંધ કરવાનું એ ખારણ, એવું કરવાનું છે. આપણે લેન હે ને બંધ કરી નાખવાની. તો હાલો પાટે જઈને દેખાડું તમને. ફાઇનલી આપણે ત્રણેય ખાના મેં આજ પાછું જો ખારણ ફેરવી નાખ્યું. આજ 2 દિન ચાલુ હતું, 2 દિન આજ પતી ગયું ખારણ. અને હવે હે ને બસ હવે આપણે બંધ કરી નાખીએ ને આપણે સોલર વજી, કારણ કે આયા તા ને લગભગ 50-60 તો ધક્કા મેં ખાધા છે આ જગ્યાએ, કારણ કે હે ને ઘડીકથી ચેક કરવું પડે કે આપણે પાણી ક્યાં પહોંચ્યું, ઘડીકથી બદલવી પડે. આ જો બધું નીચે બગાડે, હાલત થોડી ખરાબ હવે ને આપણે નાકું દઈ દઈએ આ જગ્યાએ, પછી કામ પૂરું થાય. હાલો આ જગ્યાએ નાકું દઈ દઈએ, કારણ કે હાથ બગડશે એટલે વિડીયો બંધ કરી નાખી. આજના 5 વાગી જાય ને આપણે હવે એક જ મોટર ચાલુ છે. હવે એક મોટર બંધ થાય ને પછી આપણે ઘરે જવાનું છે. 5 વાગી જાય પણ આપણે એક મોટર હજી ચાલુ રહેશે, કારણ કે ચલો આ પાણી ચાલુ છે, તમને દેખાય જો આ રહ્યું. ઝૂમ મારું થોડું ઘણું એટલે દેખાય, જો દેખાય થોડું ઘણું પાછળ. જો રોડ તો મૂકીને વહી ગયા રે. જો આ રોડ મૂકવા આવ્યા હતા, જો આ સામે પીડ્યો રોડ તમને દેખાય, જો આપણે જે ઝૂમ કરું એ પીડ્યો જો દેખાય વચ્ચે, તો નકરું પિંજરો લઈ જાય. ચોકઠું ફેરવવાનું વિચાર પ્લાન ભાઈને. અને હાલો હજી આપણે ને આપણે હજી સોલર ઊભા કરીને ઘરે જવાનું છે. હાલો ટાઈમ ઘણો લેટ થઈ ગયું.
The next day.
તો રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? તો આવી ગયા આપણે Vachhraj હોટલે, તો ચા પી લીધી, ચાનો વિડીયો ઉતારવા ભૂલી ગયો. તો હાલો જો બાઇક તૈયાર છે આપણું કેટીએમ, તો જવા દે સીધા રણમાં. અને થોડોક સરકારે જો રોડ બનાવી દીધો, આપણે સુધારો થયો, વિકાસ ગાંડો થયો, સમજી ગયા? તો હાલો જવા દે સીધા સીધા રણમાં, બહુ ટાઈમ પાસ ન કરાય. અહીંયા આપણે મોટર ચાલુ કરવાની. તો હે ધોકા આપણે હાથમાં લઈ લીધા. હું કાંઈ આવશે હાલો પાવઠે જઈને કહું, ખબર જ છે તમને બધાય કામ આવવાનું.
તો ફાઇનલી હવે હે ને આપણે કપડાં બદલી નાખી, કારણ કે હે ને આ કપડાં પહેરીને ગારા કામ ન કરે, બગાડાય નહીં કપડાં. તો હવે આપણે કપડાં બીજા લઈને આવીએ છીએ, તો ચેન્જ કરી નાખી. તો કીએ કપડાં પહેરી તો જોઈએ, એક મિનિટ. તો આ નાઇટી પેન્ટ છે જે આપણે ગારા કામ કરવા માટે લાવીએ છીએ. એક આ શર્ટ છે, ટી શર્ટ છે અને એક આપણે 60 વાળું ટી શર્ટ છે. કયું પહેરશું બોલો તમે, કયો એ પહેરી?
मुझे क्या पता, मुझसे पूछे जा रही है बार बार।
તો ફાઇનલી આપણે હે ને કપડાં ચેન્જ કરી નાખ્યા. હવે આપણે હે ને કામ ધંધે લાગી જવાનું છે. 60 વાળું ટી શર્ટ પહેર્યું છે, કારણ કે મીશોમાં મગાવ્યું હતું. ચેક તો કાંઈ આવ્યું એમાં હું ગારા કામમાં જ કાંઈ આવશે. હમણે અત્યારે હાલત થોડી ખારી છે, પછી ગારો ગારો હાલત થઈ જશે. તાન વીડિયો બનાવશું. હાલો લાગી જાય એવું થોડાક કામે. તો ફાઇનલી આપણે હે ને સોલર ઊંચા કરી નાખે ને મોટર મોટ ભાઈ આપણે ચાલુ કરે છે. તો આપણે હે ને હજી કાલ હે ને, કાલ પાયલ નહીં, કાલ હે ને આપણે પાટે નતા એટલે હે ને આટો મારતા આવી કે હું હાલત છે આપણા પાટાની. એક દી ન આવે એટલે મજા ન આવે અહીંયા રણમાં. આપણે આવું જ જોઈએ આવું. હવે હે ને રણ જેવી મજા નહીં ચઈ, તમને ખબર નથી, કહી દઉં હવે એવું લાગે. બધા કહેતા કંટાળો ન તમને રણમાં, નહીં કંટાળો નથી આવતો ભાઈ, આપણે બહુ મજા આવે કામ કરવાની અને ગારા કામ. તો ફાઇનલી આપણે હે ને પાટે આવતા રહ્યા ને જોઈ લો તમને પાછળ દેખાય આપણું ગામડું એને એક જામી ગયું છે. આપણે કાલ નતા આવ્યા પાટે, તો આજ તમે જોયું તા તો ગામડું જામેલું હતું. તો આવું કેમ થાય તમને સમજાવું. તો આ ગામડું છે ને આપણે આ ગામડામાંથી પાણી છે ને આપણે આમ જાતું નહીં, પાટામાં આવે નહીં. આ સેલું ગામડું આપણે સેલા નંબરનું, એ આ બધા જેટલા તમને ગામડા દેખાય એ બધામાં એને પાણી હાલતું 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 ઠેઠ આ સેલા ગામડામાં આવે. અને આ જગ્યાથી ઠેઠ પાણી છે ને તે આગળ જાતું નહીં. એટલે આ સેલા નંબરનું ગામડું છે ને એટલે આમાં પાણી ડિગ્રી વાળું થઈ ગયું. અંદાજે કેટલું થયું છે ખબર? 23થી 24 ડિગ્રી પાણી થઈ ગયું છે. એ કારણે ને આમાં બદરા તળા, બદરા કહેવાય, સમજી ગયા, એક ટાઈપના બદરા. તો સમજી જ જઈશ તમે હવે એવું કેવી રીતનું રહો ઝૂમ ચા ઓલું બ્લર થાય. તો હવે અગરિયાની ભાષામાં બદરા કહેવાય એમ સમજી લો તમે. હજી હે ને છેલ્લે હે ને આપણે આવું જ પાણી જવા દેવાનું તો જ સ્પીડમાં વધે મીઠું. એટલે આવી રીતનું હજી તમને આગળ મસ્ત મજાની માહિતી મળી જશે. અત્યારે ટૂંક સમય માટે મેં તમને સમજાય કે આવી રીતનું આ બધું છે. તો હાલો હવે આપણે પાવઠો બાંધવાનું કામ જલ્દી લેવાનું તો લઈ લઈ. પહેલાં મોટર ચાલુ કરવાની, એક બે તો મોટર ચાલુ કરી નાખી. તો હું તમને ખબર આપણે આ લગીને આપણે ગારો હતો, પણ આ જગ્યાએ ને આપણે જો તમને દેખાય પાણી ના આવેલું, આપણે ખાઈ નથી કરાય વાયલી સિઝનમાં, એટલે આપણે અહીં ગારો નહીં. તો હવે હે ને આપણે ગારો કરવો જોઈશે, શું કરું ગમે રીતે. તો આપણે ગારો નતો ને આપણે ખાઈ નથી કરાય, એટલે આપણે જો આ ગારો હે ને આપણે કોદારીને ખોદવાનો રહેશે. જો કોદારી છે, પહેલાં કોદારીને ખોદવાનો, પછી આ હુકો પાવઠો હે ને એમાં આપણે પહેલાં પાણી છાંટવાનું, પછી આવો ગારો નાખવાનો રહેશે. તો આટલું આપણે જો ખોદ નાખ્યું, તારે આપણે કોદારી દેખાય ને કોદારી આપણી આટલો પાવઠામાં થોડીક તકલીફ છે. પછી એનું અહીંયા આપણે ગારો મસ્ત મજાનો આવી જાય, પછી થોડુંક હે ને સ્પીડમાં કામ પડશે. ત્યાં સુધી બસ આટલી ક્લિપ મેં કીધી રેકોર્ડિંગ કરી નાખું. હાથ માંડ માંડ આપણા સાફ થઈ ગયા હતા થોડાક, મેં કીધી પછી ક્લિપ નહીં એડ કરીએ કે આપણે. તો હાલો લાગી જઈ કામ. પાણી આપણે પી લીધું, પાણી પી લીધું. મેં કીધું હાથ હે ને સાફ એટલે પાણી પી લઈ, થોડોક એનર્જી આવી જાય તો કામે લાગી જાય. હાલો ચાંદી આપણી કોદારી હા રહી જો.
इसको पकड़ना है और ऐसे खोदना है, पर उससे पहले वीडियो बंद करना पड़ेगा। તો હાલો આપણે હે ને એક મોટર ચાલુ કરવાની છે, ચોથી મોટરથી ચોથી મોટર ચાલુ કરી નાખી, કારણ કે મોટર ચાલુ કરવું જરૂરી. બધા કરતાં મેન વસ્તુ મોટર. પાણી વગર તો આ પાણી વગર તો મીઠું બને નહીં. તો એક મોટર ચાલુ કરતા હોય. તો ફાઇનલી હે ને આપણે ચોથી મોટર ચાલુ કરી નાખી, પણ કંઈ ખાવાનું મને મળ્યું નહીં. અત્યારે પીડ્યું છે પણ તોડવાનું તો અત્યારે નહીં ખાવું. હાલો જવા દે ને, એકાદું બિસ્કિટનું પડીકું વિચાર હતો કે એનર્જી થોડીક વધારી નાખી તરત, પાવર લેવલ, એટલે હે ને થોડુંક કામ મજા કરવાની. જવા દો, હાથ બગડેલા થોડાક. મોટર ચા ચાલુ કરવાની? આમ જો આપણે આમ અહીંયા જવાનું. ફાઇનલી આપણે હે ને ત્રીજી મોટર, ચોથી, ચોથી, ત્રીજી નહીં ચોથી આપણે મોટર ચાલુ કરીને આવતા રહીએ. હવે ને હાથ પગ થોડુંક મોઢું ધોઈ પાછા લાગી જાય કામે. મોઢું તો બગડવાનું છે, હું ગારો મોઢે ઉડે. હા સાચું ભાઈ, એવું થાય, હાલત ખરાબ થઈ જાય. આવજો એક દી આંટો મારવા, પાવઠા બંધાવા, તમે બધા ખબર પડે. અગરિયા બધા બાંધતા હોય, પણ જે નવા માણસો આપણા યુટ્યુબમાં બધા જોડાણે કે કેવી રીતનું ગારા કામ થાય, કેવું કાઠું પડે. કાઠું જ પડે ભાઈ, બધી વસ્તુ આવી છે ને કે હેલો નહીં. હાલો આપણે તો કામે લાગી જઈએ, આપણે તો આ કરવાનું જ છે. પગ પગાવાનું કામ છે ને, તો આ પગ પગાઈ નાખ્યું આખા ઓલામાં. પગ પગાવાનું કામ ખતમ થઈ ગયું. હવે છે ને આપણે લેપવાનું કામ કરવાનું. ગાયરું કરે ને બૈરા, ગાયરું નહીં, ગાય ગાય એ કરે ને એ છે ને આપણે લેપવાનું.